Praise the Lord. Good morning, સવારની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપે. ફરી એકવાર તેમની પવિત્ર હાજરીમાં આપણે નમી શક્યા છે, નહીં? હાલેલુયા. અને ખરેખર પ્રભુનો આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુની પુષ્કળ આરાધના કરીએ. આ સમય જે આપણને મળ્યો છે એ બતાવે છે કે પ્રભુએ આખો દિવસ આપણી સંભાળ લીધી છે, કાળજી લીધી છે, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપ્યા છે, આપણને તંદુરસ્ત રાખ્યા છે અને તેમનું ભજન કરવા માટે, તેમની સ્તુતિ કરવા માટે અને તેમની આરાધના કરવા માટે તેઓ આપણને આ સમયમાં દોરી લાવ્યા છે. હાલેલુયા. પ્રભુનો આભાર માનીએ. એક સુંદર વાત તમારી સાથે વહેંચવા માંગુ છું. હું પુલપિટ હેલ્પ્સ નામની બુક ઘણી બધી વખત વાંચું છું. રેવરન્ડ BS Parmar સાહેબ, રેવરન્ડ BS Parmar સાહેબ જે પ્રભુમાં બહુ મોટા સેવક થઈ ગયા. હાલેલુયા, પ્રેઝ the lord. અને તેમના સંદેશાઓ તેમની બુકમાંથી ઘણીવાર હું તમારી સાથે શેર કરું છું અને આજે પણ આ બાબત તેમની બુકમાંથી તમારી આગળ શેર, તેમની આ બાબત હું શેર કરવા માંગુ છું. હાલેલુયા. પવિત્ર પડછાયો. જેમિકાના એક મિશનરીએ એક છોકરાને સવાલ પૂછ્યો કે માંથી 5 અને 5નો અર્થ શું છે? નમ્ર કોને કહેવાય? છોકરાએ જવાબ આપ્યો, જે માણસ કઠોર અને કડક સવાલનો નમ્રતાથી જવાબ આપે તે માણસ નમ્ર કહેવાય. નમ્ર માણસ ધિક્કારનો પ્રત્યુત્તર પ્રેમથી આપે છે, નહીં? અને અમાયાળુપણાનો જવાબ મીઠાશથી આપે છે અને નમ્ર માણસ કહી શકાય. Praise lord. નમ્ર ઉત્તર, હે, નમ્ર જવાબ નહીં, કઠોર માણસને નમ્ર જવાબ આપવામાં જે નમ્રતા આપણે દાખવવાની હોય, તેના રૂઢ વર્તન પ્રત્યે આપણે જ્યારે એને પ્રેમથી બોલાવીએ છીએ ત્યારે આપણે પ્રભુનો પ્રેમ એમનામાં છે કહી શકીએ નહીં. પણ આપણે તો જો કોઈ કે ખસ તું કહ્યું હોય તો આપણે ફરી વળતા હોઈએ છીએ. ક્ષમા કરજો, કદાચ કોઈના હૃદયને આ વાત લાગે તો. પણ નમ્રતા પ્રભુ ચાહે છે, નમ્રજનોને પ્રભુ ચાહે છે. આપણે ગિરી પ્રવચનમાં આપણે જોઈ શકીએ છીએ, નહીં? અને બહુ પહેલાંની આ એક વાત છે.
એક સંત માણસ પૃથ્વી પર થઈ ગયા અને તેઓ બહુ નમ્ર હતા અને બહુ માયાળું પડે જીવન, માયાળું પડવું તેમના જીવનમાં બીજાઓ પ્રત્યે, અને તેઓ જીવન જીવતા, બીજા ઉપર પ્રેમ કરતા, માયાળુપણું રાખતા અને આવા માણસને ઘણા બધા લોકો પ્રેમ કરતા હોય નહીં. અને આવા માણસને જોવા માટે સ્વર્ગમાંથી દૂતો પણ ઉતરી આવ્યા. હાલેલુયા. કે છે કે આટલા બધા નમ્રતાવાળા માણસ, પ્રેમાળ માણસ, અને કહે છે કે એમનું જીવન જીવવાના માટે, એમનું જીવન જે તેઓ જીવતા હતા એ જોવાના માટે દૂતો પણ નીચે ઉતરી આવ્યા. અને કે છે આ માણસનું જીવન જોઈને તેઓને પણ આશ્ચર્ય થયું કે ગજબ કહેવાય કે આ માણસ આટલી નમ્રતાથી ચાલે છે, તો ચોક્કસ પ્રભુ પાસેથી એને સારા એવા દાનો મળેલા હશે. પણ તેમણે જોયું કે તેમના જીવનમાં કોઈ દાન નથી, તેઓ બસ નમ્રતાથી ચાલે જાય છે. અને દૂતો ઈશ્વરને કહ્યું કે પ્રભુ, આ સંતને ચમત્કાર કરવાનું શક્તિદાન આપો. પ્રભુએ દૂતોને સામેથી કહ્યું કે તમે જે સંતને જે પૂછી તમે જ તમે એ દૂતો, પ્રભુએ તે દૂતોને કહ્યું કે તમે સામેથી જે સંત છે એને જઈને પૂછો ને જુઓ કે તેને ચમત્કાર કરવાનું દાન જોઈએ છે કે નહીં. હે ને? એટલે દૂતોએ પ્રભુને કહ્યું કે તમે જાઓ અને સંતને પૂછો કે તને આ દાન, ચમત્કાર કરવાનું દાન જોઈએ છે કે નહીં. અને દૂતો એ સંતની પાસે ગયા નહીં, અને સંતને પૂછ્યું કે તમારે ચમત્કાર કરવાનું દાન જોઈએ છે? તમે કોઈ માંદા માણસને અડકો તો તે સાજા થઈ જાય એવું સાજાપણાનું દાન તમને જોઈએ છે? અને સંતે જવાબ આપ્યો, ના, સાજાપણું આપવાનું કામ તો ઈશ્વરનું છે. અને ફરી દૂતોએ પૂછ્યું, શું તમારે લોકોનું બદલાણ કરવાનું સામર્થ્ય જોઈએ છે? અને સંતે કહ્યું, ના, એ તો ઈશ્વરના પવિત્ર આત્માનું કામ છે. દૂતોએ આગ્રહ રાખ્યો કે તો પછી તમારે શું જોઈએ છે? સંતે કહ્યું, માત્ર પ્રભુની કૃપા. હું મારી જાણ બહાર લોકોનું ભલું કરી શકું, હે, મારી જાણ બહાર લોકોનું ભલું કરી શકું અને ઈશ્વરની કૃપા ચાહું છું. પછી દૂતોએ પ્રભુની આજ્ઞાથી આ સંતને એવું દાન આપ્યું કે સંતનો પડછાયો તેની પાછળ કે જે આજુબાજુ પડે જ્યારે સંત તે જોઈ ન શકે. એવે વખતે આ પડછાયો જેના પર પડે તેને સાજાપણું મળે, દુઃખ દર્દ મટી જાય, દિલાસો મળે. અને આ રીતે સંતની જાણ બહાર તેનો પડછાયો સુકાઈ ગયેલા છોડને તાજો બનાવતો, ફૂલોમાં શ્વાસ ભરતો, માદા બાળકને સાજો કરતો અને દુઃખી માતાને દિલાસો પમાડતો. પણ સંતને પોતાના પડછાયામાંથી લોકો માટે નીકળતા આશીર્વાદની કશી ખબર પડતી નહીં. અને લોકો આ સંતની નમ્રતા જોઈને તેને માન આપતા. લોકો તેનું નામ ભૂલી ગયા, પણ તેનું નામ આપ્યું પવિત્ર પડછાયો. નહીં, આજે તો બહુ નાનું કામ થયું હોય ને તો એ લોકો ઢોલ વગાડીને કહેતા હોય છે, નહીં, ફોટા પાડીને મૂકતા હોય છે, વિડીયો રેકોર્ડ કરીને મૂકતા હોય છે. ઘણી બધી વખત હમણાં પણ આજના સમયમાં પણ આવું જોવા મળે છે. ચોક્કસ બધાની અલગ અલગ માન્યતા છે, એ આપણો પ્રશ્ન નથી, એ આપણે કોઈનો ન્યાય કરી શકતા નથી, પણ એ બધા વિશે પ્રભુ જોશે. પણ વાલા મિત્ર, આપણા ઈશ્વર એવા ઈશ્વર છે, એવા પ્રભુ છે કે જે પોતાનું માન બીજાને લેવા દેતા નથી. અને હું હંમેશા એ વાતને માટે બીક રાખું છું કે કદાચ હું કોઈ વાત પર ગર્વ કરું અને મારા પ્રભુનું માન લઉં અને હું ઈશ્વર પાસેથી એ વાતને માટે હું હંમેશા માટે દૂર થઈ કે તેમની કૃપા મારાથી દૂર થઈ જાય. મને એ વાતની હંમેશા બીક લાગે છે. નહીં તો ઘણા મોટા મોટા કામો પ્રભુએ કર્યા છે, ઘણા મેં વહેંચ્યા છે, ઘણા તમારી આગળ નથી વહેંચતો. ઘણા બધા કામો અમારી ટીમ સાથે અમે જોયા છે, પણ ઘણા કામો અમે પ્રભુની આગળ ખાલી તેનો આભાર માની છે, કેમ કે એ બધું તો ઈશ્વરના લીધે થાય છે, નહીં? હાલેલુયા, પ્રભુના લીધે થાય છે. પણ ઘણીવાર આજના જમાનામાં માણસો જે કામ થાય છે એનો શ્રેય લે છે, પણ તમે જુઓ પછી એક સમય બાદ તેમના હાથે જાણે કામો થવાના બંધ થઈ જાય છે. એનું રીઝન એ છે કેમ કે પ્રભુ ઘણા બધા એવા લોકોના દ્વારા મહિમા પામે છે, પણ જ્યારે પછી ત્યારબાદ તેઓ પોતાને વધારે મહિમા અપાવે છે, પોતાનું નામ વધારે તેઓ ઊંચું થાય એવો પ્રયત્ન કરે છે, ત્યારે ઘણી એવી બાબતો, એવા દાનો તેમની પાસેથી ચાલ્યા જાય છે. મેં એવા ઘણા સેવકોને જોયા છે, ખરેખર મારી આંખોએ જોયું છે, સાંભળ્યું છે, મારા ઘરમાં, મારા કુટુંબમાં, મારા ઓળખીતાઓમાં એવા મોટા મોટા કામો થયેલા જોયા છે કે એવા સેવકો કે જેમને ડૉક્ટરે કહ્યું હોય કે આ કચરો છે, આ લાશ છે, અહીંથી લઈ જાઓ, તેમને તેમની પાસે લાવવાથી, હાથ મૂકવા દ્વારા, પ્રાર્થના કરવા દ્વારા તેઓ સાજા થયા છે, તંદુરસ્ત થયા છે અને એક હેલ્ધી જીવન તેઓને મેં જીવતા જોયા છે. હાલેલુયા. મારા પોતાના પિતાને મેં કેન્સરમાંથી નિદાન પામેલો જોયા છે કે તેમના શરીરમાં હવે કેન્સર નથી. મેં કહ્યું હતું કે એ અઠવાડિયામાં એક સેવકનો ફોન આવ્યો હતો અને મને કહ્યું હતું કે હવે શું કરીએ, કે કેન્સર નિદાન થયું છે, કંઈ નહીં. મેં કહ્યું કંઈ નહીં નહીં, હું એમને લઈ જાઉં છું યાજકને બતાવવાને માટે કે તે જાહેર કરશે કે પ્રાર્થના દ્વારા હવે તેમના શરીરમાં રોગ રહ્યો નથી. એમના માટે એ પેટ સ્કેન કરાયો હતું, એનો રિપોર્ટ એ અઠવાડિયામાં આવ્યો અને ડૉક્ટર જાતે બોલ્યા, વિધર્મી ડૉક્ટર, વિદેશી ડૉક્ટર કે જે પ્રભુને ઓળખતા નથી, એવા ડૉક્ટરે કહ્યું કે જુઓ આ ટપકા જુઓ, 1 2 3 4 5 6 7, અને અહીંયાથી આ ટપકું ગાયબ થઈ ગયું. મતલબ કે તમારા પપ્પાનું કેન્સર જતું રહ્યું, તેઓ સાજા થઈ ગયા છે. ચોક્કસ એમને ઘણી બધી આડઅસર થઈ હતી અને એમના શરીરમાં જે એમને બળ મળવું જોઈએ ખોરાકનું એ મળ્યું નહીં અને પાછળથી તેઓ પ્રભુ ઊંઘી ગયા, પણ તેમને કેન્સરમાંથી તો સાજાપણું પ્રભુએ પ્રાર્થના દ્વારા અપાવ્યું હતું. હાલેલુયા. સર્વ આદર, માન અને મહિમા જીવતા ઈશ્વરને હંમેશા હો. હાલેલુયા. અને માટે આજે પણ મોટા મોટા કામો થાય છે, પ્રાર્થનામાં રહીએ અને આપણી પ્રાર્થના દ્વારા પણ પ્રભુ મોટા મોટા કામ કરે ત્યારે આપણે કેવળ એનો માન અને મહિમા જીવતા ઈશ્વરને આપીએ. હાલેલુયા. આગળના સમયમાં આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આજે પણ તમે એ ઈશ્વર છો, આજે પણ તમે એ પ્રભુ છો કે જે પ્રભુ અમારો ઉપયોગ કરીને પ્રભુ તમે ઘણા બધા લોકોના જીવનમાં કામ કરો છો, અમારા કુટુંબમાં કામ કરો છો પ્રભુ. તેના માટે પ્રભુ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને પ્રભુ અમે આરાધના કરીએ છીએ. હા પ્રભુ, તમારી પાસે આવ્યા છે ત્યારે પ્રભુ તમે અમને શુદ્ધ કરો, પવિત્ર કરો પ્રભુ. અને પ્રભુ અમને નમ્ર બનાવો, સહનશીલ બનાવો અને દરેક એવી કઠોર પરિસ્થિતિમાં તમને શોભે એવા વ્યક્તિ તરીકે પ્રભુ અમે એમાં થઈને પસાર થઈએ અને એને પાર કર્યા બાદ કેવળ તમને માન અને મહિમા મળે એવું તમે થવા દેજો. પ્રભુ, આજે પણ તમે તમારા નમ્ર સેવકોના દ્વારા ઘણા મોટા મોટા કામો કરાવો છો પ્રભુ. તેના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અને પ્રભુ અમે ગર્વ લઈએ છીએ કે અમારી પાસે એવા ઈશ્વર છે, અમને એવા પ્રભુ મળ્યા છે કે જેના લીધે આ બધું શક્ય બને છે. અને અમારા પ્રભુ, અમારા ઈશ્વર, મહિમાવાન પ્રભુ અમારા દ્વારા પણ કાર્ય કરે છે, અમારા બોલવા દ્વારા કામ કરે છે અને ઘણા બધા લોકોના જીવનમાં એની અસર દેખાય છે અને સફળતાપૂર્વક માંદગીઓ જાય છે અને સફળતાપૂર્વક તેમના શરીરના હાડકાં જોડાઈ જાય છે, જીવલેણ રોગો તેમના શરીર છોડીને ચાલી જાય છે, અશુદ્ધ આત્માઓ તેમના શરીર છોડીને ચાલ્યા જાય છે અને પ્રભુ તેઓની પરિસ્થિતિઓ બદલાઈ જાય છે, તેમના આંસુઓ આનંદમાં બદલાઈ જાય છે. તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ, આભાર માનીએ છીએ. હા પ્રભુ, અમારા જેવા નબળા પાત્રોને પ્રભુ તમે પસંદ કર્યા અને પ્રભુ તમે તમારી કૃપા દેખાડી, તમારો મહિમા દેખાડ્યો અને પ્રભુ અમારા દ્વારા ઘણા મોટા મોટા તમે કામો કર્યા છે, તેના માટે તમારો આભાર માનીએ છીએ. પ્રભુ, અમે બધા આમ જ નમ્ર રહીએ અને પ્રભુ જે કામો તમે કર્યા છે એના માટે પ્રભુ અમે રોજ તમારો આભાર માનીએ, આભાર સ્તુતિ કરીએ અને હજી વધારે લોકોના જીવનમાં કામ થાય અને પ્રભુ તેઓ તમને વધારે નજીકથી ઓળખે, તમારો ભય અને બીકમાં તેઓ જીવન જીવે કે તમે એવા ઈશ્વર છો કે આજે પણ પ્રાર્થનાઓ સાંભળો છો, જેમ બોલવામાં આવે છે એમ થયા વગર રહેતું નથી અને તમે એકલા જ ખ્રિસ્ત છો, તમે દેવના દીકરા છો અને તમે અનંત જીવન આપો છો, તમે પાપોની માફી માગો, તમે પાપોની માફી આપો છો પ્રભુ પિતા. હા, માગનારને પ્રભુ તમે પાપોની માફી માગનારને તમે પાપોની માફી આપો છો પ્રભુ. એ બાબતો પ્રભુ સઘળા લોકો જાણે, પૃથ્વી પર વસતા સઘળા લોકો જાણે, તમારો સ્વીકાર કરે. હા પ્રભુ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો, એવું તમે થવા દેજો પ્રભુ. અમારી સેવાઓને પર તમે આશીર્વાદિત કરજો. અમારી સંગતોને, બુધવાર શુક્રવારની લાઈવ સંગતોને પ્રભુ પિતા, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવા દ્વારા પ્રભુ પિતા અને પ્રભુ અલગ અલગ પોસ્ટ દ્વારા પ્રભુ અને પ્રભુ અમારી જેમ પ્રભુ તમામ પૃથ્વી પર જેઓ સેવા કરે છે બધાની સેવા દ્વારા તમે મહિમા પામો અને અમે બધા ભેગા મળીને હજારો, લાખો, કરોડો આત્માઓ રોજે રોજ પ્રભુ પિતા બચાવી શકીએ તમારા નામે, એવું તમે થવા દેજો. હા પ્રભુ, ચમત્કાર અને પ્રભુ ઘણા બધા એવા દાનોની જેની જરૂર છે એવા દાનો પ્રભુ તમારા બાળકોને, તમારા સેવક સેવિકાઓને આપજો, એટલા માટે કે પ્રભુ એનો સારો ઉપયોગ કરીને પ્રભુ ઘણા બધા લોકો સુધી પ્રભુ અમે તમારો મહિમા પહોંચાડી શકીએ, એવું તમે થવા દેજો. ખાસ પ્રભુ પિતા, જેઓ માંદા છે તેઓ અત્યારે સાજા થાય એવી પ્રાર્થના કરી. જે તે રોગ તેમના શરીરમાં માલુમ પડ્યો હોય એ રોગમાંથી તેઓ સાજા થાય પ્રભુ, એવું તમે થવા દેજો. સાથે પ્રભુ પ્રાર્થના કરી છે તમામ પ્રકારના લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર અને ખોટા તુમ્મતો અને પ્રભુ પિતા કોર્ટ કેસો બધું જ પ્રભુ તમે હંમેશાને માટે તેમના જીવનમાંથી દૂર કરી દેજો પ્રભુ. તમારા બાળકોને નોકરી, ધંધા, રોજગારનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. તમારા બાળકોને લગ્નનો આશીર્વાદ આપજો. તમારા બાળકોને બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. તમારા બાળકોને પ્રભુ વિદેશ જવાનો આશીર્વાદ આપજો. ભણવા માટે, નોકરી કરવા માટે, કુટુંબ સાથે રહેવા માટેનો પ્રભુ તમે આશીર્વાદ આપજો. અશક્ય બાબતોને તમે શક્યતામાં બદલી નાખજો. દરેક જુદી જુદી પરીક્ષા જે આપી રહ્યા છે, પરીક્ષામાં પોતાના સ્તર પ્રમાણે તમે તેમને આશીર્વાદ આપીને પ્રભુ પાસ કરજો અને પ્રભુ તેમનું રિઝલ્ટ તેમના ઘર માટે, કુટુંબ માટે, જોબ માટે, પરિવાર માટે પ્રભુ અને ભણવાના માટે આશીર્વાદનું કારણ બની જાય એવું થવા દો. જે મકાન વેચવાનું છે પ્રભુ બહુ જલ્દીથી વેચાય એવી પ્રાર્થના કરી છે પ્રભુ. હા, મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ, નાણાંનો આશીર્વાદ મળે, લોનનો આશીર્વાદ મળે એવું તમે થવા દેજો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો. તેમના દુઃખને તમે નોંધમાં લેજો પ્રભુ. દિવસના અંત તરફ જ્યારે અમે હોઈએ પ્રભુ, ત્યારે આગળ જે આખા દિવસમાં તમે જે આશીર્વાદ આપે છે એની આભાર સ્તુતિ કરી શકે એવી તક આપજો. હા પ્રભુ, ખાસ પ્રભુ, જે બે બાબતો પ્રભુ અમે તમારી આગળ રજૂ કરી છે પ્રભુ, એના રસ્તા પણ પ્રભુ તમે ખુલ્લા કરજો પ્રભુ પિતા. અને પ્રભુ, અમે એના માટે આભાર સ્તુતિ કરી શકીએ અને પ્રભુ, એ તમારો મહિમા અમે પ્રગટ કરી શકીએ અને ઘણા બધા લોકો માટે સાક્ષીરૂપ, નમૂનારૂપ બનીએ એવું થવા દેજો. હમણાં સુધી થયેલા પાપોને માફ કરજો અને પ્રભુ, સાંજે આભાર મને તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.